મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ડભોડા ગામમાં એક દુઃખદ ઘટના બનવા પામી છે, જ્યાં સોશિયલ મીડિયા માટે વિડીયો બનાવવાની ઘેલછામાં એક 18 વર્ષીય યુવક બળવંત ચંદુભાઈ વાલ્મીકીનો જીવ ગયો છે. તો ગત સાંજે 6 વાગે ગામના પાદરે આવેલા તોરાબુર તળાવ કિનારે બળવંત પોતાના મોબાઈલમાં વિડીયો ક્લિપ બનાવી રહ્યો હતો. તો આ દરમિયાન અચાનક તેનો પગ લપસ્યો અને તે તળાવમાં પડી જવા પામ્યો હતો. તો પાણીમાં ગરકાવ થવાને કારણે તેનું મોત નીપજ્યું હતું. તો આ ઘટનાની જાણ થતાં ગામના સરપંચ ભૂપતજી ઠાકોર, તલાટી અને અન્ય ગ્રામજનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જે બાદ સ્થાનિકો દ્વારા યુવકને તળાવમાંથી બહાર કાઢ્યો અને તાત્કાલિક સારવાર માટે ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા. જોકે ફરજ પરના તબીબ દ્વારા યુવકને મૃત જાહેર કરાયો હતો. તો આ દુર્ઘટનાએ સમગ્ર ગ્રામમાં શોકની લાગણી ફેલાવી દીધી છે. બળવંતના અચાનક અવસાનથી પરિવારજનો અને ગામવાસીઓમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો આ ઘટના સોશિયલ મીડિયા માટે કન્ટેન્ટ બનાવતી વખતે સાવચેતી રાખવાની અગત્યતા પર ભાર મૂકે છે. તો આ દુર્ઘટનાએ લોકોને જીવનની મૂલ્યવાનતા અને જોખમોથી દૂર રહેવાની પણ પ્રેરણા આપી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.